BMW ગાડી વેચવાની છે. મોડલ 2010, 10મા મહિનાની આ મોડલની ગાડી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ ગાડી વિશેની બધી જ વિગત હું આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ BMW ગાડી તમે જોઈ રહ્યા છો. આ BMW 320D ગાડી વેચવાની છે. તો ઓનર વિશેની વાત કરું તો ટુ ઓનર ગાડી છે. ફ્યુલ વિશે તમને જણાવી દઉં તો પ્યોર ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. કિંમત વિશેની વાત કરું તો 5 લાખ આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. ટાયર નવા છે તેવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. AC ચાલુ. આ ગાડીની અંદર તમને 2 ચાવી જોવા મળશે, તેમજ ઓટોમેટિક ગેર, એન્જિન પાવરફુલ, કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય સડો પણ તમને જોવા નહીં મળે. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. આખી ગાડી ઓરિજિનલ છે. એન્જિન પાવરફુલ, એન્જિનને કોઈ પણ ફારફેર કરેલ નથી, પેટી પેક એન્જિન છે. આ ગાડી ડૉક્ટર સાહેબે ચલાવેલી છે એવું આ જણાવે છે. બાકી વીમો પણ હજી શરૂ છે. આ ગાડીની વિગતો તમારે ક્યાંથી મેળવવી તેમજ કોન્ટેક નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને બધી જ વિગત મળી રહેશે, તેમજ વિડીયોના નીચે જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો અથવા તો તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડી તમને રૂબરૂ પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 78444 50031 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે, કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી.